નમસ્કાર મિત્રો, તમારું ફરી એકવાર અમારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. જો તમે તમારા જીવનમાં કંઈક નવું અને રસપ્રદ શીખવા માંગતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વખતે હોળી ખાસ રહેશે, કારણ કે તે 6 રાશિઓના જીવનમાં સમૃદ્ધિ અને અપાર ધનનો રંગ ભરી દેશે. ભાગ્ય આ વખતે સાતમા આકાશમાં ટકી શકે છે. હા મિત્રો, 14 માર્ચે હોળીનો તહેવાર આવી રહ્યો છે, જે વસંત ઋતુના આગમન તરીકે ઉજવાય છે. રંગોથી ભરપૂર આ ઉત્સવના એક દિવસ પહેલા હોળિકા દહનની પરંપરા નિભાવાય છે. આ રંગોનો તહેવાર રાધાકૃષ્ણના પ્રેમને સમર્પિત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં આ પર્વનું અલગ અલગ મહત્વ જણાવવામાં આવ્યું છે. હોળી સાથે જોડાયેલી ધાર્મિક માન્યતાઓ. વૈદિક યુગમાં તેને નવા નિષ્ઠ યજ્ઞ તરીકે ઓળખવામાં આવતો હોય છે. એક માન્યતા અનુસાર ભગવાન શિવે આ જ દિવસે પોતાના ક્રોધમાં કામદેવને ભસ્મ કરી દીધા હતા. બીજી માન્યતા અનુસાર આ પર્વ રાક્ષસ રાજા હિરણ્યકશ્યપની બહેન હોળિકાની સ્મૃતિમાં મનાવવામાં આવે છે. હોળિકા દહન પહેલા અગ્નિદેવની પૂજા કરવાનું વિધાન છે. સનાતન ધર્મમાં અગ્નિદેવને પંચતત્વોમાંના એક મહત્વપૂર્ણ તત્વ માનવામાં આવે છે. તેઓ બધા પ્રાણીઓના શરીરમાં રહેલી રક્ષા કરવાની શક્તિ ધરાવે છે. તાપના સ્થાને શીતળતા મળે એ માટે લોકો અગ્નિદેવની કૃપા માટે પૂજા અર્ચના કરે છે. આ વખતેની હોળીનું ખાસ જ્યોતિષીય મહત્વ. આ વર્ષની હોળી પર ઘણા શુભ યોગો બની રહ્યા છે, જે તમામ રાશિઓ પર અસર કરશે. વૃદ્ધિ યોગ. આ યોગમાં કરાયેલા કાર્યો ખૂબ લાભકારી સાબિત થાય છે, ખાસ કરીને વેપાર અને વ્યવસાય માટે. સર્વાર્થ સિદ્ધિ યોગ. આ દરમિયાન કરાયેલા શુભ કાર્યોથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ધ્રુવ યોગ. આ યોગ ચંદ્રની સ્થિતિને મજબૂત બનાવે છે અને તમામ રાશિઓ પર સકારાત્મક અસર કરે છે. બુધગુરુઆદિત્ય યોગ. આ યોગમાં હોળિકા પૂજન કરવાથી ઘર પરિવારમાં સુખ શાંતિ રહે છે અને સંતાનને દીર્ઘાયુ મળે છે. આ વખતેની હોળી ખાસ છે, કારણ કે 8 દિવસ પહેલાથી હોળાષ્ટક શરૂ થઈ જશે. હોળાષ્ટક દરમિયાન ગ્રહોની સ્થિતિ ઉગ્ર રહે છે, તેથી આ દિવસોમાં કોઈ શુભ કાર્ય કરવું નહીં. આ 8 દિવસ ભક્ત પ્રહલાદે સહન કરેલા દુઃખકષ્ટો તરીકે માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર હોળાષ્ટક દરમિયાન વ્યક્તિના વિચારો નકારાત્મક થઈ શકે છે, તેથી સારા પુસ્તકો વાંચવા, સત્સંગ કરવા, મંત્ર જપ કરવા અને ધ્યાન કરવાના અભ્યાસ કરવો જોઈએ. આથી નકારાત્મકતા દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થશે.
હોળિકા દહન અને ચંદ્રગ્રહણનો સંયોગ. પંચાંગ અનુસાર હોળિકા દહનનું શુભ મુહૂર્ત 13 માર્ચે રાત્રે 11:26થી 12:30 સુધી રહેશે. ભદ્રા કાળ પણ આ જ દિવસે રહેશે, જે શુભ કાર્યો માટે અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભદ્રા કાળમાં હોળિકા દહન કરવાથી અશુભ પરિણામ આવી શકે છે, તેથી ભદ્રા પૂર્ણ થયા પછી જ હોળિકા દહન કરવું જોઈએ. આ ઉપરાંત 14 માર્ચે વર્ષ 2025નું પ્રથમ ચંદ્રગ્રહણ લાગશે, જે સવાર 9:29થી બપોરે 3:29 સુધી રહેશે. ગ્રહણ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવું નહીં. કઈ રાશિઓ માટે આ હોળી ખૂબ શુભ રહેશે? હવે સવાલ એ છે કે કઈ રાશિઓ માટે આ હોળી ધન અને સમૃદ્ધિ લાવનાર સાબિત થશે? આ વિશેષ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એ 6 રાશિઓ કઈ છે જેમના જીવનમાં આ વખતે હોળી ખુશી અને ધનની વર્ષા લાવશે. સાથે જ તમારી રાશિ મુજબ કયો રંગ તમારા માટે શુભ રહેશે એ પણ જણાવીશું. જો એ રંગથી હોળી રમશો તો તમારું ભાગ્ય વધુ પ્રબળ થઈ શકે છે. તો મિત્રો, આ વિડિયો અંત સુધી જોતા રહો અને હોળી સાથે જોડાયેલી ખાસ માહિતી મેળવો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જેઓની કિસ્મતના દરવાજા ખુલવાના છે તેમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ હોળી અત્યંત શુભ સાબિત થશે. તમારો સમય સદુપયોગ કરીને કરિયરમાં ધ્યાન આપો, કારણ કે ભાગ્ય તમારું સંપૂર્ણ સાથ આપશે. ધનલાભની શક્યતાઓ છે અને વિદેશ જવાની ઈચ્છા ધરાવતા લોકો માટે સપના સાકાર થઈ શકે છે. હોળી પછી નવા કાર્યોની શરૂઆત કરવાથી સફળતા સુનિશ્ચિત થશે. આ સમય દરમિયાન તમારા જીવનમાં એક સાથે ઘણા સારા સમાચાર આવી શકે છે. કુટુંબમાં પ્રેમ અને એકતા રહેશે. જે લોકો નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ સમય લાભદાયી સાબિત થશે, કારણ કે રોજગારના તકો મળી શકે છે. કુંભ રાશિના જાતકો માટે લીલો રંગ વિશેષ શુભ રહેશે. તમારા ઈષ્ટ દેવતાને લીલો રંગ અર્પણ કરો અને લીલા રંગથી હોળી રમો, જેનાથી સકારાત્મકતા અને ભાગ્યનો આશીર્વાદ મળશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. આ સમય ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા ભાગ્યને હકારાત્મક દિશામાં ફેરવવા જઈ રહી છે.
ખાસ કરીને આર્થિક બાબતોમાં મોટો ફેરફાર જોવા મળશે. નાણાકીય અવરોધો હવે સમાપ્ત થવાના છે અને તેમાં તમારા નજીકના વ્યક્તિની મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે. હવે તમારે નાણાંની ચિંતાઓ છોડી દેવી જોઈએ, પરંતુ તમારી જવાબદારીઓને પૂર્ણ સતર્કતા સાથે નિભાવવા પર ધ્યાન આપવું જોઈએ. નોકરી કરતા લોકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. મનપસંદ નોકરી મળવાના યોગ બની રહ્યા છે. બીજી બાજુ, વેપાર સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમયગાળા દરમિયાન સારો લાભ મળવાની સંભાવના છે. જો કે, કોઈપણ નવું રોકાણ ટાળવું વધુ સારું રહેશે. વ્યવસાય સંબંધિત મુસાફરી લાભકારી સાબિત થશે, જેનાથી નવા સંપર્કો થશે અને મિત્રો અને પરિવાર સાથે ખુશહાલ વાતાવરણ રહેશે. આવી હકારાત્મક માનસિક સ્થિતિ યોજનાઓને આકાર આપવા માટે શ્રેષ્ઠ ગણાય છે. પરિવારમાં કોઈ શુભ સમાચારથી ઉત્સવમય વાતાવરણ રહેશે. મેષ રાશિના સ્વામી મંગળ છે, તેથી હોળીના દિવસે ગુલાબી, લાલ અથવા પીળો રંગ તમારા માટે અત્યંત શુભ રહેશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ હોળી વિશેષ લાભદાયી સાબિત થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી આર્થિક ઉન્નતિના દ્વાર ખુલશે અને નવા આવકના સ્ત્રોત મળશે અને આર્થિક સમૃદ્ધિ તરફ પ્રગતિ થશે. આ સમય દરમિયાન તમે તમારી જીવનશૈલીને વધુ સુધારવાનો પ્રયાસ કરશો. મિલકત અને વાહન સુખ પ્રાપ્ત થવાના યોગ છે, જેના કારણે ભૌતિક સુખ તરફ ઝોક વધશે. વ્યવસાય અને ધંધામાં સ્થિરતા આવશે. જ્ઞાન અને લાયકાતમાં વધારો થશે. હા, કેટલાક પડકારો પણ આવી શકે છે, પરંતુ તમે તમારા શત્રુઓ પર હાવી રહેશો. કેટલાક વિરોધીઓ તમારા મિત્ર બનવાની કોશિશ કરી શકે છે. પિતાનું સહયોગ મળશે, જે જીવનમાં સ્થિરતા લાવશે. લગ્નજીવન સામાન્ય રહેશે અને આરોગ્યમાં સુધારો જોવા મળશે. મીન રાશિના સ્વામી બૃહસ્પતિ છે, તેથી હોળીના દિવસે પીળો, સફેદ, ગુલાબી અને લાલ રંગ તમારી માટે શુભ સાબિત થશે અને જીવનમાં સકારાત્મકતા લાવશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ હોળી ખુશીઓથી ભરેલી રહેશે. આ પર્વને ઉત્સાહ ભાવનાએ તમારી આત્મવિશ્વાસને વધારશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. હોળી પછી જીવનમાં સકારાત્મક પરિવર્તન થશે. તમામ ક્ષેત્રોમાં પ્રગતિના માર્ગ ખુલશે અને તમને ઘણા સારા અવસર મળશે. રાહુની રાશિ પરિવર્તન મિથુન રાશિના જાતકો માટે આર્થિક રીતે લાભદાયી રહેશે. અચાનક ધનલાભની શક્યતાઓ છે.
વેપારમાં પ્રગતિ થશે અને નવી જવાબદારીઓ મળી શકે છે. ખાસ કરીને કલા અને સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનતની પ્રશંસા થશે અને નોકરી બદલવા ઈચ્છતા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. મિથુન રાશિ પર બુધ ગ્રહનો પ્રભાવ રહે છે, તેથી આ હોળી પર નીલો અથવા લીલો રંગ તમારી માટે ભાગ્યશાળી રહેશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો, જેઓ લાંબા સમયથી શનિની સાઢેસાતીના પ્રભાવથી પરેશાન હતા, માટે આ વર્ષની હોળી ખુશીઓની ભેટ લઈને આવી રહી છે. આ ઉત્સવ તમારી નાણાકીય સ્થિતિમાં સારો સુધારો લાવનાર છે. આવકના નવા સ્ત્રોત વિકસિત થશે, જેના કારણે નાણાકીય સ્થિરતા પ્રાપ્ત કરવાની તક મળશે. ધન કમાવવા સાથે સાથે તેને સંચિત કરવું પણ જરૂરી છે. કાર્યસ્થળ પર તમારા પ્રદર્શનની પ્રશંસા થશે અને હોળી આસપાસનો સમય તમને ઘણા નવા અવસરો આપશે. જેમ કે કહેવાય છે, ડર કે આગળ જીત છે. આ સમયગાળા દરમિયાન તમે તે અનુભવી શકશો. વધારાની આવકના સ્ત્રોત મળશે અને સ્થાવર મિલકત સાથે જોડાયેલા મામલાઓમાં ખાસ લાભ થશે. જો કે, રોકાણ કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. શિક્ષણ, વક્તૃત્વ કલા અને લેખન સાથે જોડાયેલા જાતકો માટે ખાસ સફળતા મળવાના યોગ છે. તમારી વાણી પર સંયમ રાખવો અને તડતોડમાં કોઈ મોટો નિર્ણય લેવા ટાળવો શ્રેષ્ઠ રહેશે. હોળીના શુભ પ્રસંગે સફેદ, નીલો, આસમાની અથવા લીલો રંગ તમારા માટે ખાસ શુભદાયી સાબિત થશે. મકર રાશિ શનિ ગ્રહના પ્રભાવ હેઠળ રહે છે, તેથી કાળો રંગ પ્રયોગ કરવાથી પરહેજ રાખવો શ્રેષ્ઠ રહેશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ ઉત્સવ આર્થિક રીતે ખાસ લાભદાયી સાબિત થઈ શકે છે. આવકનું પ્રવાહ સ્થિર રહેશે, પરંતુ ખર્ચમાં વધારો થવાથી તમે દુધવી સ્થિતિમાં આવી શકો છો, તેથી ખર્ચમાં સમજૂતી રાખવી મહત્વપૂર્ણ છે. તમારું પરિશ્રમ અને કાર્ય પ્રત્યેની નિષ્ઠા હવે પરિણામ આપશે, જેના કારણે ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. અચાનક લાભ મળવાથી નાણાકીય સ્થિતિમાં હકારાત્મક ફેરફાર થશે. વિવાહિત જાતકો માટે દાંપત્ય જીવન મિશ્ર પરિણામ લાવશે, જ્યારે મિત્રો અને પરિવાર સાથે સારો સમય વિતાવવાની તક મળશે.
જે વિદ્યાર્થી વિદેશ જવાની અથવા ઘરની બહાર શિક્ષણ મેળવવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે. કન્યા રાશિના સ્વામી બુધ છે, તેથી હોળી દરમિયાન લીલો, આસમાની અથવા નીલો રંગ તમારા માટે શુભ સાબિત થશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ પર્વ અનેક રીતે શુભ સંકેતો લાવશે. કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ માટે પ્રબળ યોગ છે. વેપારીઓને લાભ મળશે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. પ્રેમ સંબંધો અને કાર્યક્ષેત્રમાં ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. જો તમે કોઈ નવું પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હોય તો આ સમય અનુકૂળ રહેશે અને આર્થિક લાભ પણ આપશે. કુટુંબ અને સામાજિક સંબંધોમાં મધુરતા આવશે. જો તમે ભાગીદારીમાં ધંધો કરી રહ્યા હોય તો સાવધાન રહેવાની જરૂર છે. કોઈપણ પર અતિશય વિશ્વાસ નુકસાનકારક થઈ શકે છે, માટે તમારા કૌશલ્ય અને મહેનત પર ભરોસો રાખવો. વાહન ખરીદવા અને વેચવા માટે આ શ્રેષ્ઠ સમય છે. પ્રોપર્ટીમાં રોકાણ લાભદાયી સાબિત થશે, પરંતુ પિતૃ સંપત્તિ વેચવાનું વિચાર હાલ ટાળવું સારું રહેશે. સોના ચાંદીમાં રોકાણ કરવાથી બચવું. ઘરમાં કોઈ મહત્વપૂર્ણ જવાબદારી નિભાવવાનો અવસર મળી શકે છે. દાંપત્ય જીવન સુખમય રહેશે અને સંતાન સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. તુલા રાશિ પર શુક્ર ગ્રહનો પ્રભાવ રહે છે, તેથી સફેદ, ગુલાબી, લીલો અથવા ચમકતા રંગોથી હોળી રમવી તમારા માટે અત્યંત શુભ રહેશે અને તમારા ભાગ્યને વધુ મજબૂત કરશે. રંગોના આ પર્વે સૌને ખુશી મળે તેવી શુભકામનાઓ સાથે તમને હોળીની હાર્દિક શુભકામનાઓ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે જ કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા તમારી પર બની રહેશે. હોળીની હાર્દિક શુભકામનાઓ.